શું તમે સરકારી નોકરીની તૈયારી કરી રહ્યા છો? શું તમારું સપનું સરકારી નોકરી કરવાનું છે? આજનો વિડીયો આપના માટે ખૂબ જ ઉપયોગી બની શકે છે. નમસ્કાર મિત્રો, હું છું મહેશ અને આપ જોઈ રહ્યા છો ટેક ટુ ગુજ. ગુજરાત સરકાર એક એવી યોજના લાવી છે કે જે તમને સરકારી પરીક્ષાની તૈયારી માટે રૂપિયા વીસ હજાર સુધીની ફ્રી સહાય આપશે. પરંતુ આ યોજના કોને મળશે, કેવી રીતે અરજી કરવી, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો, કારણ કે છેલ્લે હું તમને એક સિક્રેટ ટિપ્સ જણાવીશ કે જેની અંદર આપની અરજી છે સો ટકા એપ્રુવ થઈ જશે. અને હા, કોમેન્ટમાં જરૂર લખજો કે તમે કઈ પરીક્ષાની તૈયારી કરો છો, જીપીએસસી કે એસએસસી. દોસ્તો, આજે વાત કરીએ ગુજરાત સરકારની એક અદ્ભુત યોજના વિશે, સ્પર્ધાત્મક પરીક્ષા પૂર્વ તૈયારી માટે આર્થિક સહાય. આ યોજના ખાસ કરીને આર્થિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના વિદ્યાર્થીઓ માટે છે. જો તમે એસઈબીસી કે અન્ય પછાત વર્ગમાં આવો છો તો આ યોજના આપના માટે ખાસ છે. સૌથી પહેલા આપણે જાણી લઈએ આ યોજના કઈ પરીક્ષાઓને કવર કરે છે. જીપીએસસી, જીએસએસબી, રાજ્ય પોલીસ ભરતી, જીપીએસએસબી જેવી રાજ્ય કક્ષાની પરીક્ષાઓથી લઈ અને કેન્દ્ર સ્તરની જેમ કે banking, railway, army, C R P F, B S F, C I S F અને એસએસસી વગેરે. વર્ગ એક, બે અને ત્રણની તમામ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી માટે રૂપિયા વીસ હજાર સુધીની સહાય મળશે. આ પૈસા તમે કોચિંગ ફી, બુક્સ અને અન્ય તૈયારી માટે વાપરી શકો છો. હવે આ યોજનાનો લાભ કઈ રીતે લેવો તે પણ જાણી લઈએ. આ યોજનાનો લાભ સમાજ કલ્યાણની વેબસાઇટ પરથી લઈ શકાશે અથવા તો આપ અમારા વોટ્સઅપ નંબરનો સંપર્ક કરી અને યોજનાનો લાભ મેળવી શકો છો. તમે પણ સરકારી નોકરીની તૈયારી કરી સારા ઓફિસર બની શકો છો. શું તમને લાગે છે કે આ યોજના તમારા માટે ગેમ ચેન્જર બની શકે છે? કોમેન્ટમાં તમારો અભિપ્રાય જરૂર આપજો. યોજના વિશે વધુ માહિતી ઓફિશિયલ વેબસાઇટ પર જઈ અને યોજનાની તમામ માહિતી મેળવી શકો છો. અને હા, છેલ્લે વચન આપ્યું હતું તે સિક્રેટ ટિપ્સ. અરજી કરતા પહેલા તમારા ડોક્યુમેન્ટ છે બરાબર વેરીફાઈ કરી લો અને વેબસાઇટ પર જઈ એફએક્યુ વાંચો. આથી તમારી અરજી છે રિજેક્ટ થવાની શક્યતા શૂન્ય થઈ જશે. તો દોસ્તો, આ વિડીયો આપને ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલ પર હજુ સુધી જોડાયા નથી તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.